જય શ્રી કૃષ્ણ.
બોલે છે. જય શ્રી કૃષ્ણ, કેમ છો ભાઈ?
બસ મજામાં.
હા, મારો મારવાડી ભાઈ રાજસ્થાની. ધક્કમ ધક્કી ચાલી રહી છે. ખરેખર દોસ્તો, મગજ ચાર્જ થઈ જાય એવી જગ્યા છે. ત્રણ સમુદ્રનો સંગમ થાય છે, બંગાળની ખાડી, અરેબિયન sea, હિન્દ મહાસાગર. ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. હું આવ્યો છું અમદાવાદથી Kerala ફરવા અને Kerala થી અમે દસ દિવસ રોકાયા પછી હાલ અમે આવ્યા છે કન્યાકુમારી. તો તમિલનાડુના કન્યાકુમારીના બીચના જોડે જ અમે રોકાયા છે. આગલા બ્લોગમાં મેં આપને જણાવ્યું કે કઈ અમે હોટલ રાખી અને હોટલનું ભાડું શું હતું. તો ફરીથી એક ક્વિક રિવ્યૂ આપને આપી દઉં. તો આ રીતની હોટલનો રૂમ છે અને ગેલેરીમાં સરસ એવો વ્યૂ આવે છે. આ બહારનો નજારો. આ રીતનો એક રૂમ છે અને થોડો સ્પેસ, ટોયલેટ બાથરૂમ સોસો છે, ચાલી જાય, સારું છે. અને ત્યારબાદ આપને જણાવું કે આ રીતની લોબી છે. તો હવે જઈશું અમે કન્યાકુમારી સાઇટ સીન કરવા. સાઇટ સીનમાં ખાસ અમારે એક જગ્યા તો જોવી જ છે, જેમાં વાત કરીએ તો સ્વામી વિવેકાનંદ મેમોરિયલ જે સ્ટેચ્યુ છે એની બિલકુલ બાજુમાં મેમોરિયલ એક હોલ છે, જ્યાં સ્વામી વિવેકાનંદ રોકાયા હતા. એ જગ્યા જોવાલાયક છે, ફરવાલાયક છે. સમુદ્રના બિલકુલ કિનારે છે અને કહેવાય છે ને કે કાશ્મીરથી કન્યાકુમારી, તો કન્યાકુમારીનો જે એન્ડવાળો જે ભાગ છે જમીનનો, ત્યાં જે સ્ટેચ્યુ બનેલું છે, તો આપણે ત્યાં જઈશું અને આપને લોકલ અહીંયાની સાઇટ સીનનો નજારો બતાવીશ. રૂમ થઈ ગયો લોક અને હવે જઈશું કન્યાકુમારી. અહીંયા બીચના જોડે ઘણી બધી પ્રોપર્ટી છે, જેમાં અમે અહીંયા સાંજે આવ્યા હતા અને અહીંયા રોકાયા છે, જેનું નામ છે અલિંજય પેરેડાઇઝ. અને પ્રોપર્ટી ઘણી સારી છે, એકદમ ન્યૂ કન્સ્ટ્રક્શન કરેલું છે. સામે આપ જોઈ શકો છો કે માઉન્ટેનવાળો ભાગ દેખાય છે, જે અહીંયાથી ઘણો દૂર છે. અને આ સાઈડ બિલકુલ beach આવે છે, જે આપ ખજૂરીના ઝાડ જુઓ છો, બિલકુલ એની પાછળ beach આવી ગયો. આજુબાજુમાં આ રીતના વિલા અને પ્રોપર્ટી પણ આવેલી છે, રિસોર્ટ આવેલા છે, તો આપ બજેટના હિસાબે ગમે ત્યાં રોકાઈ શકો છો. દોસ્તો, ખરેખર આ પહાડ બાજુનો જે રોડ જાય છે એ ખરેખર ખૂબ જ સુંદર છે અને સામે જતાં હાઈવે ટચ થઈ જાય છે. તો ખાલી અહીંયા રાઉન્ડ મારવા આવ્યા અને હવે જઈશું ચા નાસ્તો કરવા. રસ્તામાં જતાં નારિયેળ મળી ગયું, પડ્યું અમારી સામે જ, તો સીધો અટેક કરીને મેડમ લઈને આવ્યા. મેન રોડથી આગળ જતાં જમણી બાજુ beach આવે છે અને લેફ્ટ સાઈડમાં મેન માર્કેટ આવે છે, જ્યાં રેસ્ટોરન્ટ અને ઘણી હોટલો આવેલી છે. તો મેન રોડ ઉપરથી અમે આવ્યા નાસ્તો કરવા ત્રિવેણી રેસ્ટોરન્ટ ઘણી ફેમસ છે અને અહીંયા પ્યોર વેજીટેરિયન સવારનો નાસ્તો કરવા ઘણા લોકો આવ્યા છે. અમે મંગાવ્યું પૂરી સબ્જી. પૂરી સબ્જી જોડે મંગાયા આપણા ઓલ ટાઈમ અહીંયાના મસાલા ઢોસા. આપણે જેમ અહીંયા ભોજનાલય હોય છે એવી જ આ રેસ્ટોરન્ટ છે અને કન્ટિન્યુ સર્વિસ ચાલુ ને ચાલુ હોય છે. તો આ રીતે જ્યુસ ડિપાર્ટમેન્ટ છે, આ રીતે ચા છે. હા, સાઈડમાં કર. આ રીતે કન્ટિન્યુ ચટણી અને અહીંયા પાર્સલ સુવિધા ચાલુ હોય છે. આમની સર્વિસ પણ સારી છે અને ફૂડની ક્વોલિટી પણ સારી છે. ચેતા, very good food quality. Swami Vivekananda memorial જતાં પાર્કિંગ આવી, તો પાર્કિંગ કરી. પાર્કિંગનો ચાર્જ છે સિત્તેર રૂપિયા. મેન રોડથી આવતા લેફ્ટ સાઈડમાં પાર્કિંગ છે અને પાર્કિંગથી સીધા beach બાજુ રોડ જાય છે. અહીંયા શંખની અલગ અલગ વેરાયટીઓ મળે છે, જે ખરેખર ખૂબ સારી ક્વોલિટીની છે. અહીંયા આ રીતના ફૂડ સ્ટોલ આવતા હોય છે, જેમાં અહીંયા પાયઝમ પૂરી જે કહેવાય છે એને ચા અને ચટણી ને એવું બધું લોકો ખાતા હોય છે. આ રીતના ઘણા મોટા મોટા લોકલ માર્કેટ આવેલા છે. અહીંયા સામે જતાં ત્રિવેણી સંગમ આવે છે, એટલે કે ત્રણ સમુદ્રનો સંગમ, બંગાળની ખાડી, અરેબિયન sea અને હિન્દ મહાસાગર, આ ત્રણ જ્યાં મળે છે એ જે જગ્યા આવેલી છે જેને કહે છે ત્રિવેણી.
நான் இந்த மாதிரி இந்த பெரிய கடல் எந்திரிச்சா.
આગળ જતાં આ રીતનું એક સ્ટેચ્યુ આવે છે, જેની હિસ્ટ્રી હું આપને શોર્ટમાં જણાવું કે આ એક કવિ હતા અને ધર્મગુરુ હતા, જેમને સંન્યાસ આશ્રમ અને ગૃહસ્થ આશ્રમ જોડે જોડે કરી શકાય એ રીતની મેસેજ આપ્યો હતો. એમનું સ્ટેચ્યુ છે સ્વામી વિવેકાનંદ મેમોરિયલની બિલકુલ બાજુમાં, જે આપણે જઈશું જોવા. આ રીતના ટેટુ શોપ આવે છે રસ્તામાં ઘણી બધી. અહીંયા આ રીતના કેરીની ક્વોલિટી છે.
આ રીતના નાના નાના ફૂડ સ્ટોલ છે. આગળ જતાં સમુદ્ર દેખાય છે અને આગળથી આપણે જ્યાં લેફ્ટ વળ્યા એની બિલકુલ પાછળમાં beach આવેલો છે. પણ આપણે જઈશું સ્ટેચ્યુ બાજુ, જે મેં હમણાં જે વાત કરી જે ધર્મગુરુના સ્ટેચ્યુ વિશે, એ છે બિલકુલ સામે. અહીંયા જ છે ત્રિવેણી સંગમ, જે ત્રણ સમુદ્રનો સંગમ થાય છે: બંગાળની ખાડી, અરેબિયન sea, હિન્દ મહાસાગર. દોસ્તો, સમુદ્ર કિનારે નંદી અને શિવલિંગ મૂકેલું હતું, જે ખૂબ સુંદર દેખાતું હતું. આજે રવિવાર હોવાથી ઘણા ટુરિસ્ટો અહીંયા ત્રિવેણી સંગમ જોવા પણ આવ્યા છે. ઘણી ભીડ છે. ખરેખર દોસ્તો, મગજ ચાર્જ થઈ જાય એવી જગ્યા છે. હવા ફૂલ ચાલી રહી છે અને ગરમી નથી લાગતી જેવી Kerala માં લાગતી હતી, પણ અહીંયા તમિલનાડુમાં ગરમી નથી લાગતી. એકદમ ભેજવાળું વાતાવરણ છે અને ઠંડક છે વાતાવરણમાં. અહીંયાના જે ગાર્ડ છે એ આપણને બહાર મોકલી રહ્યા છે. રિસ્કી રિસ્કી વાતાવરણ પણ એવું છે કે ગમે ત્યારે વરસાદ પણ પડી શકે છે. નેક્સ્ટ જે બોટમાં જવાનું છે, સ્ટીમરમાં જવાનું છે, લગભગ આપણી એન્ટ્રી અહીંયાથી થશે અને ત્યારબાદ આપણે જઈશું સ્ટીમરમાં ત્યાં સ્ટેચ્યુ સુધી. અહીંયા બાજુમાં પણ આ રીતે સીટિંગ આપેલી છે, તો બેસીને પણ સમુદ્રની મોજ માણી શકાય. આદિ શંકરાચાર્યનું સ્ટેચ્યુ દેખાઈ રહ્યું છે. પાણી પકોડી પણ આવેલી છે, પણ અહીંયા પાણી સાથે પકોડી નથી હાલતા, પકોડી સાથે મસાલામાં મિક્સ કરીને આપે છે. અને આ વસ્તુ થોડી યુનિક જોવા મળી કે આપણું જે નારિયેલ આવે એ નારિયેલની અંદર આ રીતે ખૂબ સુંદર કોતરણી કરેલી છે અને આ વેચાણમાં મળતું હોય છે. આ રીતનો કોઈ મંદિરનો ગેટ છે જે હાલ બંધ છે, પણ ખૂબ સરસ દેખાઈ રહ્યો છે, બહુ જૂનો પુરાનો. આ અહીંયા ભવિષ્ય બતાવવાવાળા પોપટ, જે ખરેખર બહાર નીકળવા પર પણ નથી ઉડતા. આ એક નાનું ગણપતિનું મંદિર બિલકુલ હોટલની સામે છે, ખૂબ સુંદર. આ રીતે અહીંયા હેન્ડક્રાફ્ટની પણ ઘણી દુકાનો આવેલી છે.
જે લાઈન જોઈ રહ્યા છો આ ત્રણસો રૂપિયાવાળી લાઈન છે, જેમાં આપણે જવાનું છે. નોર્મલ ટિકિટ છે પંચોતેર રૂપિયા, પણ આ ત્રણસોવાળી લાઈન પણ ખૂબ લાંબી છે. ખબર નહીં ક્યારે નંબર આવશે. ઊભા હતા લાઈનમાં અને પડ્યો જોરદાર વરસાદ, તો આખી લાઈન ખેરવાઈ ગઈ અને કોઈ ગયા છે આગળ, કોઈ નથી ગયા. કોઈએ બધો પ્લાન કેન્સલ કર્યો. હવે જોઈએ વરસાદ રોકાય તો આપણે આગળ જઈશું, નહીં તો પછી બીજું કંઈક વિચારીએ. મેડમની ઈચ્છાથી ફરીથી લાઈનમાં લાગી ગયા અને હવે લઈશું ત્રણસોવાળી ટિકિટ. જોઈએ ક્યારે નંબર આવે છે. આ છે શિપિંગ કોર્પોરેશનની એન્ટ્રી અને અંદરથી શિપ જાય છે અંદર અને લાઈન વધતી જ જાય છે. બે બાજુ લાઈન જ લાઈન છે. નોર્મલ ટિકિટ છે પંચોતેર અને સ્પેશિયલ ટિકિટ છે ત્રણસો. બધાને લાઈનમાં ઊભા રાખીને હું જઉં છું પાર્કિંગ બાજુ. ગાડીમાં આપણા જોડે પડી છે અમરેલા, બધાની છત્રીઓ, તો છત્રી લઈ લઈએ કારણ કે ફરીથી વરસાદ પડે તો નક્કી નહીં. આ ગાડી મેં જોઈ અહીંયા મહારાષ્ટ્રથી આવી છે. મહારાષ્ટ્રથી તમિલનાડુમાં ઘણા મેમ્બરો અને એક આ છે Kerala ની ગાડી, જે સાબુ શેમ્પૂ બધું મૂક્યું છે, કપડાં સુકાય છે. આપણી ગાડી સામે. હવે છત્રી નીકાળીને જઈશું ફરીથી લાઈનમાં. દોસ્તો, ટિકિટ વિન્ડો પર પાછી એક પ્રોબ્લેમ થઈ કે ઓનલાઈન પેમેન્ટ નહોતું ચાલતું. પાછી એટીએમ શોધ્યું એચડીએફસીનું અને નીકાળ્યા કેશ અને હવે જઈશું પાછા ટિકિટ વિન્ડો તરફ. કાલના વિડીયોમાં મેં આપને જણાવ્યું કે અહીંયા મારવાડી ભાઈ પણ છે, પકોડીવાળા ભાઈ, જે સારું એવું gujarati પણ બોલે છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો ભાઈ?
બસ મજામાં.
હા, મારો મારવાડી ભાઈ રાજસ્થાની. હવે જઈએ છીએ આપણે એન્ટ્રી ટિકિટ બાજુ. મિત્રો, આટલી લાંબી લાઈન જોઈને તો બધાને એવું લાગ્યું હતું કે નથી જવું આપણે ટાપુ પર અને જઈને beach ઉપર જઈએ અને થોડો હોટલ પર એસી ચાલુ કરીને આરામ કરીએ. પણ મને લાગ્યું કે બ્લોગ અધૂરો રહેશે જો આ સ્વામી વિવેકાનંદના મેમોરિયલ હોલ તરફ ના ગયા અને જો સ્ટેચ્યુ ના જોયું તો શું જોયું? તો બહુ મહેનત લાગી, બહુ દોડાદોડ થઈ, પરસેવો પરસેવો થઈ ગયા. વિડીયોને ખાલી લાઈક કરી દેજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. આવા જ યુનિક અલગ અલગ વિડીયો હું મારી ચેનલ પર લાવતો રહીશ. મિત્રો, લાઈન બહુ જ છે અને ધક્કામ ધક્કી ચાલી રહી છે, પણ આપણે જઈશું આગળ. આટલી ભીડમાં કોઈ વીવીઆઈપી પાછા આવે છે. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, તમિલનાડુના સાહેબ.
ચલો સાહેબ, જવા દો, જવા દો, અમને પણ જવા દો. ભાઈ, એકવીસો નિકાલ દિએ, બાકી કે આપકે પાસે. અને મેં એક્સ્ટ્રા નીકાળે છે બે હજાર.
देवा रे देवा, आज पीने का बंदोबस्त हो गया।
પીઓ, ખાઓ, મોજ કરો. દોસ્તો, આગળ પંચોતેર રૂપિયાની ટિકિટમાં તો પડે એના કટકા છે, પણ ત્રણસો રૂપિયાવાળી લાઇનમાં થોડી રિલીફ છે, એટલે સારું કર્યું કે આપણે ત્રણસો રૂપિયાવાળી લાઈન લીધી. આ સામે છે આપણી ત્રણસો રૂપિયાવાળી લાઈન, આ સામે છે પંચોતેર રૂપિયાવાળી લાઈન. લાઈનમાં એટલી બધી ઠંડી છે કે બરફમાં પેલી ઓસ જામી જાય એ રીતની ઠંડી લાગી રહી. ખરેખર ભીડમાં ચાલવાની મજા જ કંઈક અલગ છે અને ફૂલ ચીલ્ડ વાતાવરણ છે. જે રીતે આપણે ફ્રીજમાં બરફ જામી જાય એ રીતે બરફ જામતો જાય છે શરીર પર અને ખૂબ આનંદ આવે છે. શું કહેવું આપનું, આનંદ આવતો હશે? શું કરીએ, વિડીયો બનાવવાનો છે, બ્લોગર બન્યા છે તો ભોગવો. ત્રણસો રૂપિયાની લાઇનમાં એક સારી એક સગવડ જોવા મળી કે હવે શેડવાળું લાઈન આવી છે અને અહીંયા છે પંખા, તો પંખાથી થોડી રાહત મળી.
Yo baby, we are here.
યો યો, હજી ખબર નહીં ક્યારે નંબર આવશે, પણ હવે આયા છે તો ટિકિટ લઈને જ જપશું. gujarati કહેવાય પાછળ ના પડે.
Hindi में बोलते हैं क्राइम मास्टर को, आया हूं तो कुछ लेके जाऊंगा।
तुलिप और लीजा को स्पेशल ये लाइन में इतना अच्छा लग रहा है कि लीजा तो कुछ बोलने लायक ही नहीं है। कोई कोई मैं रोज आऊंगी, रो मत जाओ ना, रोज आऊंगी नहीं, रोज आऊंगी, है ना?
लीजा बोलती है मैं रोज आऊंगी, मैं रोज आऊंगी। और यहाँ
बोलो रोज आऊंगी।
ठंडी के मौसम में हम स्वेटर ढूंढ रहे हैं। यहाँ कूल कूल मौसम में हम लोग हॉट हॉट हो रहे हैं, पसीने की बर्फ बन रही है, लेकिन फिर भी हमारी इच्छा देखो, हम जाएंगे, हम जाके दिखाएंगे और आपको बताएंगे, ताकि आप भी यहाँ आओ। पुष्पा झुकेगा नहीं साला।
પિન્ટુભાઈ બેસી ગયા લાઈન તોડીને, સીટ ઉપર સ્થાન ગ્રહણ કરી લીધું. મસ્ત હવા આવી રહી છે.
अच्छा है, मैं ऐसे ऐसा कॉटन पहन के आया।
એ કહે છે કે મારો નંબર આવે ત્યારે કહી દેજો, હું જોઈન થઈ જઈશ.
अच्छा है, मैं
અને લાઈન તોડીને એક બીજા મેડમ પર વિકેટ પડી ગઈ એમની ફૂલ ગરમીમાં,
मैं जीन्स नहीं लाया, सबसे अच्छा काम किया।
એ પણ બેસી ગયા. ચલીએ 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 ચલીએ, હમ ચલે પહાડોં મેં ગુનગુનાતી રાહોં મેં. સ્પેશિયલ એન્ટ્રી ટિકિટ સેવન સાત one two three four five six seven. આપણી ટિકિટ મળી ગઈ છે અને ટોટલ ચાર્જ લાગ્યો છે સાત જણનો એકવીસો રૂપિયા. ફટાફટ લાઈન હવે ચાલવા માંડી અને બીજા સ્ટીમરમાં બેસીને રિટર્ન પણ થઈ ગયા અને અમારો હજી મેળ નથી પડ્યો.
હવે ખુલ્લામાં આવી ગયા છીએ અને સ્ટેચ્યુ અહીંયાથી દેખાઈ રહ્યું છે. ચલો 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 ચલો.
दम है तो रोक के दिखा शेखावत।
સીટ ગ્રહણ કરી દીધી છે. એએમટીએસમાં જેમ ધક્કા ધક્કી કરીને આપણે ટિકિટ લઈ લીધી. જેને સીટ મળી એ બેસી ગયા, જેને ના મળી એ બધા ઊભા છે. આપણી આ બોટ આપણને લઈને આવી ગઈ ટાપુ પર અને હવે આપણે જઈશું આગળ. આ છે સ્વામી વિવેકાનંદનું રોક મેમોરિયલ, જે અંદર જવાની અલગથી ટિકિટ છે. સ્વામી વિવેકાનંદ રોક મેમોરિયલની ટિકિટ લઈ લીધી છે. એક જણની ટિકિટ છે ત્રીસ રૂપિયા, એટલે સાત જણની થઈ બસો દસ રૂપિયા. અહીંયાથી સીડીઓ ચડતા આ રીતનો નજારો છે અને હવે આપણે જઈશું ઉપર જે મંદિર જેવું દેખાય છે ત્યાં. આપણે કેમેરો તો મૂકી દીધો, પણ જ્યાં જ્યાં મોબાઈલ વિડીયોગ્રાફી કરવા દેશે ત્યાં ત્યાં આપણે જઈશું. હવે ચલો ઉપર જોઈએ. જો ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરવા દે મોબાઈલથી તો ઠીક છે, નહીં તો ઓફ કરી દઈશ. આ રીતનો વિશાળ ગેટ આવે છે. આ રીતનું છે સ્ટેચ્યુ. આ રીતનું થોડું સ્ટેચ્યુ જે બતાવી રહ્યો છું એ રીતનું છે સ્ટેચ્યુ. આ રીતનું છે સ્ટેચ્યુ જે સાઈડથી દેખાઈ રહ્યું છે. સ્વામી વિવેકાનંદ મેમોરિયલ હોલ પછી આપણે હવે જઈ રહ્યા છે સામેની બાજુ એક બ્રિજ આવેલો છે. એ બ્રિજથી કવિ અને અહીંયાના ધર્મગુરુની જે સ્ટેચ્યુ આવેલી છે તે તરફ આપણે હવે જઈશું. મિત્રો, અહીંયાથી પણ સમુદ્રનો ખૂબ સુંદર નજારો જોવા મળે છે. હવા ખરેખર મસ્ત ચાલી રહી છે અને અહીંયા લોકો ટાઈમ સ્પેન્ડ કરી રહ્યા છે, કારણ કે બહુ મહેનતથી લાઇનમાં ઊભા રહીને અહીંયા આવ્યા હોય અને ફટાફટ ઉતાવળ કરીને પાછા જાય તો એમાં મજા ના આવે. અહીંયા સામેની બાજુ બધા ફોટોગ્રાફી કરાવી રહ્યા છે અને બિલકુલ સામે આપણે સ્ટેચ્યુ જવાનો બ્રિજ આવેલો છે. તો હવે જઈશું આપણે બ્રિજ તરફ. સીધા સીધા ચાલતા હતા તો જાણવા મળ્યું કે અહીંયા ગ્લાસ છે અને બિલકુલ નીચે આપ જોઈ રહ્યા છો સમુદ્ર ઝાંખો ઝાંખો દેખાઈ રહ્યો છે. તો સમુદ્ર ઉપર ચાલવાની પણ એક મજા લઈ લીધી.
હવે આપણે જઈશું આપણું સ્ટેચ્યુ ઓફ લિબર્ટી, ન્યુયોર્કવાળું નહીં, આપણું કન્યાકુમારીવાળું. આ સ્ટેચ્યુનું નામ છે સ્ટેચ્યુ ઓફ વિઝડમ. મેં જે ગુરુની વાત કરી હતી એ ગુરુનું નામ છે થિરુવલ્લુવર સ્ટેચ્યુ. આપણે હવે જઈશું ઉપરની બાજુ. અહીંયા વચ્ચે વચ્ચેથી બાખામાંથી સમુદ્રનો ખરેખર સુંદર નજારો દેખાઈ રહ્યો છે. તો છેલ્લે અમે આવી ગયા થિરુવલ્લુવરના સ્ટેચ્યુની બિલકુલ નીચે. તો આ રીતનો નીચેનો નજારો છે અને સ્ટેચ્યુ ખરેખર એકસો તેત્રીસ ફૂટ, લગભગ એકસો તેત્રીસ ફૂટ ઊંચી છે. આ છે એમના પગની આંગળીનો શેપ.
हमारा उद्देश्य यही है।
તો આ હતો મિત્રો આપણો કન્યાકુમારીનો બ્લોગ. આપને આ બ્લોગ કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી રજા આપજો. જય માતાજી.
ये जो दिल यूं परेशान है, जानू ना चाहे ये क्या, मेरा मन खुद भी हैरान है, क्यों तेरे मन से जुड़ा। आईना है तू मेरा, मैं तेरा आईना, है एक से पर जुदा। रख के किनारों पे दोनों की दूरियां, ढूंढे नहीं रास्ता। आईना है तू मेरा, मैं तेरा आईना, है एक से पर जुदा। रख के किनारों पे दोनों की दूरियां, ढूंढे नहीं रास्ता।